જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. જો અહીંયા સરસ મજાની સવાર થઈ ગઈ છે, તડકો પણ આવી ગયો છે અને અહીંયા જો દૂધ અને રોટલી માટે વેઇટ કરી રહ્યો છે. જો અહીંયા ભગત દૂધને રોટલી ખાઈ રહ્યું છે, સરસ મજાનું. ભગત ખાઈ લે ચાલ. અને અહીંયા જો આ ચકલી છે ને, બે ચકલીઓ સવારની ઝઘડે છે અને પછી એક થઈ જાય છે. અને એમને અહીંયા માળો બનાવ્યો છે અહીંયા ઉપર ચકલીઓ. જોઈ શકો છો, ચક્કી બેન આવી ગયા છે. બે ચકલીઓ ક્યારની સવારની ચી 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 મંડી છે. બીજી જો ચકલી જોઈ ત્યાં જોયું, એનો માળો બનાવ્યો છે, માળામાં ઘૂસી ગઈ છે. એ નીકળી. <laughs> ચલો આપણે આપણું કામ કરીશું. અત્યારના 7:30 થઈ ગયા છે અને મોડું પણ થઈ ગયું છે. જો અહીંયા આપણી સાથે આવી ગયો છે જયમિક. જયમિક નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે
તૈયાર થઈ ગયો હવે.
અને હવે જવાનું છે એને પૂજા કરાવવા. પૂજા તો એના પપ્પા કરાવશે, પણ એને આગળ જઈને બધું શું કરવાનું છે?
તૈયારી
તૈયારી કરવાની છે. ઓકે, તન્મય ગયો છે ક્લાસમાં. હવે જયમિક પણ જતો રહેશે એટલે હું એકલી. હજી સેવા બાકી છે, હવે પછી સેવા કરી કાઢીશું આપણે. અહીંયા અમારી સેવા થઈ ગઈ છે સરસ મજાની, બધા દર્શન કરી લેજો. સેવા થઈ ગઈ છે, હવે હું નાસ્તો કરી લઈશ. જૈમિક તો જતો રહ્યો છે એટલે હવે હું એકલી છું. પહેલાં નાસ્તો કરી લઈશ, પછી બીજું બધું કામ કરીશ.
અને આજે શું બનાવવું શાકમાં એ રોજ માથાકૂટ હોય છે અને આજે પણ એ જ પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે કે હું શું બનાવીશ આજે. રોજ ટીંડોળા, ગવાર ને એ બધું જ અત્યારનું સિઝનનું જ ચાલતું હોય છે. ચલો જોઈએ, પહેલાં ચા પાણી નાસ્તો તો કરી લઉં. આજે હું બનાવવા જઈ રહી છું અહીંયા ખમણ. અને શકો છો, આ એક કપ પાણી લીધું છે, ત્યાંની અંદર નાખી દઈશું. મેં પહેલાં ખમણ બનાવ્યું હતું એ આ રહ્યું, પણ એની અંદર હું ખાંડ નાખવાનું ભૂલી ગઈ હતી. એક કપ આ પાણી લીધું છે તે 2 કપ આપણે ચણાનો લોટ લેવાનો છે. જો આ એક કપ નાખી દીધું છે આવી રીતે ભરીને, આ બીજો કપ નાખીશું. પછી એની અંદર આ છે 1 ટીસ્પૂન છે, એટલે આવા 2 ટીસ્પૂન આપણે ખાંડ નાખીશું. 1 એન્ડ 2. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. જો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે. હવે આ છે 1 ટીસ્પૂન લીંબુના ફૂલ, તે પણ નાખી દઈશું. હવે આને બરાબર મિક્સ કરી દઈશું આમ આવી રીતે. જો અહીંયા આપણે સિંગ તેલ નાખવાનું ભૂલી ગયા હતા. આ છે 1 ટીસ્પૂન સિંગ તેલ નાખવાનું, એકલું સિંગ તેલ જ નાખવાનું, બીજું એક બી તેલ નહીં નાખવાનું, જો તમારે સારું રિઝલ્ટ જોઈતું હોય તો. જે જોઈ શકો છો આ બને છે સરસ મસ્ત. આમાં ખાંડ નાખવાનું ભૂલી ગઈ છું. હવે જોઈએ આમાં વઘાર કરે એમાં થોડીક ખાંડ વધારે નાખીને કરીશ. જોઈ શકો છો સરસ મજાનું થઈ ગયું છે. અહીંયા વઘાર કરી દઈશું આનો. આજે બીજું કર્યું છે એને 10 મિનિટ રેસ્ટ આપીશું. જો આના કટકા થઈ ગયા છે, આ જોઈ શકો છો એકદમ જાળીદાર ને મસ્ત એકદમ પોચું પોચું થયું છે. હવે એનો વઘાર કરી દઈશું. અહીંયા આપણો વઘાર થઈ રહ્યો છે, રાઈ તતડી રહી છે. રાઈ તતડી એટલે પછી હિંગ નાખીશું, લીલા મરચાં નાખીશું. જોઈ શકો છો અહીંયા મેં પાણી પણ વેડી દીધું છે. હવે આપણે એની અંદર ખાંડ નાખીશું, 3 ચમચી ભરીને ખાંડ. હવે એને ઓગળવા દઈશું. જો અહીંયા વઘાર આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. હવે થોડુંક સહેજ ઠંડુ થાય પછી આમાં આપણે વેડીશું. અને આ જો અહીંયા બેટર 10 મિનિટ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે આ 1 ટીસ્પૂન સાજીના ફૂલ નાખીશું.
અને આને બરોબર સરસ હલાવી દઈશું એકદમ મસ્ત. જોઈ શકો છો, ફીણ આવવા માંડ્યું છે. જો અહીંયા ખમણનો વઘાર થઈ ગયું છે સરસ મજાના, અને આ બીજું ખમણ થઈ રહ્યું છે. જો હું અહીંયા લઈને બેસી ગઈ છું કુબીઝનું શાક બનાવવાનું છે. કુબીઝ બટેકાનું શાક બનાવીશું હવે. જો અહીંયા આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. આમાંથી અડધા ખવાઈ પણ ગયા છે. આ શાક મજાનું શાક થઈ ગયું છે. રોટલીનો લોટ બાંધી રાખ્યો છે. તન્મય સ્કૂલેથી આવી ગયો છે. હેલો તન્મય,
હેલો.
કેવું રહ્યું ભણવાનું આજે?
સારું.
સારું રહ્યું? ચાલો, ત્યારે ભૂખ લાગી છે ને? રોટલી બનાવી દઉં, જમી લેશે. જૈવિક હજી આવ્યો નથી. જો અહીંયા તન્મયના ફોઈ ફરવા ગયા હતા તો ત્યાં એની માટે ગિફ્ટ મોકલી છે. તન્મયને કડું, તન્મયને બહુ શોખ છે. બે કડા છે કેમ? બીજું કડું ક્યાં છે?
ત્રણ કડા.
ત્રણ કડા છે, બતાવો તો. જો અહીંયા બીજું કડું આ છે. રામેશ્વરમ ગયા હતા એટલે આ એ બાજુનું જે હોય ભાષા એનું લખ્યું છે. ઓમ નમઃ શિવાય એવું લખ્યું હશે.
ના.
એવું નહીં લખ્યું?
ના.
ઓમ નમઃ શિવાય. એક આ કડું ને એક આ કડું, આ બહુ મસ્ત લાગી રહ્યું છે. જો.
આ મસ્ત લાગે છે.
હા, એ મસ્ત લાગે છે. ચલો, અને આ તો અમારું છે જૂનું કડું છે, તેને થતું નથી. પછી આ માળા પણ લાવ્યા છે આવી, જોઈ શકો છો, સરસ મજાની. ચલો, રોટલી બનાવી દઈશું હવે. અને જય તન્મય ખાઈ લે. જૈવિક તો હજી આવ્યો નથી, ખબર નહીં ક્યારે આવશે.
ક્યાં ગયો?
જો અત્યારમાં 4માં 5 મિનિટ બાકી છે અને અત્યારે હું અહીંયા લઈને બેસી ગઈ કપડાં. આ ઇસ્ત્રી તપવવા મૂકી દીધી છે. અને અહીંયા તન્મયભાઈ, હો લેસન થઈ ગયું કેમ? અત્યારે શું કરી રહ્યા છે?
ટીવી જોઉં છું.
તારક મહેતાના ઉલ્ટા ચશ્મા એન્જોય કરી રહ્યો છે. અને જૈમિક ગયો છે એના પપ્પા જોડે પૂજા કરાવવા. જમી કરીને પાછા બધા જતા રહ્યા, લગ્ન કરાવવા ગયા છે. અને હું ને તન્મય બંને જ છીએ. અને અહીંયા જો ભગત પણ જોઈ શકો છો. બહાર એટલી ગરમી છે ને, પવન પણ એટલો આવી રહ્યો છે, ગરમ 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 લૂ લાગી જાય એવું. તો ભગત અહીંયા આવીને બેસી ગયું છે બહાર. એ શું કરું છું, અહીંયા ના રમાય દડો હો ભાઈ. ત્યારે બહાર એટલો બધો ગરમ પવન આવી રહ્યો છે કે જઈ શકાતું પણ નથી, એટલી તડકો છે અત્યારે. જો અહીંયા આવી ગયો છે શિવમ અમારા ઘરે, બોલ રમી રહ્યો છે. તન્મયને બોલાવવા આવ્યો છું ને?
હા, જયમી ક્યાં ગયો?
જૈમિક ગયો છે લગ્ન કરાવવા એના પપ્પા જોડે.
તન્મયને જય અને શિવમને તન્મય બંને જઈ રહ્યા છે. બાય. અને અહીંયા જો ભગત તડકામાં ના રમતા હો બેટા, છાંયડામાં રમજો, કેમ કે હજી પણ ગરમ ગરમ હવા આવી રહી છે. જો અહીંયા બની ગઈ છે સરસ મજાની ડ્રાયફ્રૂટ લસ્સી, તૈયાર કરી દીધી છે, એકદમ યમી યમી. ચાલો બધા લસ્સી ખાવા, લસ્સી પીવા. જોઈ શકો છો કેટલી મસ્ત બનાવી છે. હવે હું આ લસ્સીને એન્જોય કરીશ. બહુ જ મસ્ત બની છે. ચાલો બધા લસ્સી પીવા. અત્યારના વાગી ગયા છે 8:30 અને અત્યારે એની અપડેટ એ છે કે પાવર જતો રહ્યો છે અમારે. જો આ તો ચાર્જિંગ ગોળો છે તે ચાલી રહ્યો છે, પાવર જતો રહ્યો છે. બીજું તો પાવર વગર તો શું તમને બતાવીએ. પણ જો આજનો વિડીયો મારો ગમ્યો હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.